ચાલો તો શરૂ કરીએ. આજે આપણી પાસે છે મે ઓગણીસો ને એકતાલીસની Akhand Jyoti પત્રિકા.
આ.
અમુક પાના છે એના.
હા.
એ જમાનામાં, ખબર છે ને, આ પત્રિકા આધ્યાત્મિક માર્ગદર્શન માટે, જીવન જીવવાની કળા માટે અને રોજબરોજના વ્યવહારુ જ્ઞાન માટે જાણીતી હતી.
બરાબર.
તો આપણું કામ શું છે? આ જૂના લેખોમાંથી મુખ્ય વિચારો, અંદરની વાતો અને અમુક અ, આશ્ચર્યજનક બાબતો તારવીને એ સમયને સમજવાનો પ્રયત્ન કરવો.
હા, એટલે આપણે લગભગ એંશી વર્ષ પાછળ જઈ રહ્યા છીએ.
બરાબર? તો તૈયાર થઈ જાઓ.
ચોક્કસ. અને આ પત્રિકા ખરેખર, જેમ તમે કહ્યું, એક ખજાનો છે. જુઓ, એમાં ઈશ્વર સાથેના સંબંધ, પ્રાર્થના એવી ગહન વાતો પણ છે.
હમ.
તો બીજી તરફ શારીરિક સ્વાસ્થ્ય, માનસિક વિકાસ માટેની ટિપ્સ પણ છે.
હા.
અને હા, પેલી અમુક ઘટનાઓ જેનો ઉલ્લેખ છે એ તો આજે પણ વિચારતા કરી દે. અને આ બધું ઓગણીસો ને એકતાલીસના સંદર્ભમાં જોવું એ ખરેખર રસપ્રદ છે.
ચાલો તો શરૂઆત કરીએ આપણા આંતરિક જીવનથી, આધ્યાત્મિકતાથી. એક લેખનું મથાળું છે ઈશ્વર સે માગીએ.
હા.
એટલે સવાલ એ છે કે ભગવાન પાસે માંગવું શું ખરેખર?
હમ.
લેખક કહે છે કે ભાઈ, પૈસા નહીં, પદ નહીં, ભૌતિક વસ્તુઓ કરતાં જ્ઞાન, આંતરિક શક્તિ અને સાચી સમજ માંગવી વધુ મહત્વનું છે.
બરાબર.
અને રસપ્રદ વાત એ છે કે લેખમાં એવી પ્રાર્થનાઓની ટીકા પણ છે જે પેલી સોદાબાજી જેવી હોય.
હા હા, કે હું આટલું કરીશ તો તમે મારું આ કામ કરી દેજો.
બરાબર. જેમ કે હે પ્રભુ, આટલા ઉપવાસ કરીશ, મારી નોકરી લગાવી દેજો. આ વિચાર આજે પણ કેટલો પ્રસ્તુત લાગે છે ને?
બિલકુલ.
પણ શું એ સમયે સામાન્ય માણસ માટે એટલી ઊંચી ભાવના રાખવી સહેલી હશે?
અ, સારો પ્રશ્ન છે. એટલે પરિસ્થિતિઓ કદાચ જુદી હતી, પણ લેખકનો જે મૂળ તર્ક છે ને, એ સમજવા જેવો છે.
હમ.
તેઓ ભક્તિને ભૌતિક લાભનું સાધન નથી ગણતા, પણ આત્મવિકાસ માટે, અંદરની શુદ્ધિ માટેનો એક માર્ગ માને છે.
ઓકે.
આ વિચાર પેલું ભારતીય દર્શનનો વૈરાગ્ય છે ને, ભૌતિક વસ્તુઓ પ્રત્યે અનાસક્તિ.
હા, અનાસક્તિ.
અને અનાસક્તિ એટલે ફળની આશા વિના કર્મ કરવું, એ સિદ્ધાંતો સાથે જોડાયેલો છે. લેખક કહે છે કે સાચી સમૃદ્ધિ બહાર નથી, અંદર છે, ગુણોમાં છે.
શાશ્વત શાંતિ.
અચ્છા.
હવે અહીં ધર્મ એટલે કોઈ ચોક્કસ સંપ્રદાય કે પૂજા પદ્ધતિની વાત નથી.
ના ના.
લેખક એને યોગ્ય આચરણ, પોતાના કર્તવ્યોનું પાલન અને પોતાના સાચા સ્વરૂપને ઓળખવું એ અર્થમાં લે છે.
હમ.
ગહન અર્થ છે. અને લેખમાં ખાસ ઉલ્લેખ છે ઇન્દ્રિયો પર નિયંત્રણનો. યોગની ભાષામાં કહીએ તો પ્રત્યાહાર.
હા, પ્રત્યાહાર.
એટલે આપણી ઇન્દ્રિયોને બહારના વિષયોમાંથી પાછી ખેંચીને અંદર વાળવી. લેખક માને છે કે આનાથી જ સાચી, ટકી રહે તેવી શાંતિ મળે.
અને આજ આ જ વિચારધારા બીજા લેખોમાં પણ દેખાય છે, જેમ કે લાલચ મત કરો.
હા, એ પણ છે.
આ લેખમાં લોભ અને સંગ્રહખોરીના નુકસાન વિશે વાત છે. એમાં એક કંજૂસની સરસ વાર્તા છે.
ઓ.
હા, એની પાસે ફળોનો મોટો બગીચો હતો, પણ પોતે એકે ફળ ન ખાય. બસ દિવસ રાત રખેવાળી કરે.
અરે રે.
તો આ વાર્તા દ્વારા લેખક કહે છે કે સંસાધનોનો યોગ્ય ઉપયોગ કરો, વહેંચો. અને એ જ રીતે વેદો કા અમર સંદેશ લેખ પણ અનાસક્તિની જ વાત કરે છે, કર્મફળનો ત્યાગ.
એટલે કે કામ કરો પણ ફળની ચિંતામાં ડૂબેલા ન રહો.
બરાબર. આ વિચારો ઓગણીસો એકતાલીસમાં પણ એટલા જ મહત્વના હતા. લાલચ અને સંગ્રહખોરી કદાચ તે સમયે પણ મોટો મુદ્દો હશે.
ખરું. હવે જરા મન અને બુદ્ધિ તરફ જઈએ. એક લેખનું નામ છે બુદ્ધિ બઢાને કા સાધન.
હમ, રસપ્રદ.
આમાં બુદ્ધિ કેવી રીતે વિકસાવવી એના ઉપાય આપ્યા છે. લેખક કહે છે, ચિંતન કરો, મનન કરો, એકાગ્રતા કેળવો અને ખાસ તો માનસિક આળસ દૂર કરો.
માનસિક આળસ, હા, એ બહુ જરૂરી છે.
અને એક રસપ્રદ શબ્દ છે કન્વોલ્યુશન.
કન્વોલ્યુશન, એ શું છે?
લેખમાં સ્પષ્ટ વ્યાખ્યા નથી, પણ સંદર્ભ જોતા લાગે છે કે કદાચ ગહન માનસિક કસરત જેવો અર્થ હશે, કોઈ જટિલ વિચાર પ્રક્રિયા.
ઓકે.
આજના યુગમાં જ્યાં આપણે બુદ્ધિ માટે ટેકનોલોજી પર આધાર રાખીએ છીએ, ત્યાં આ ઓગણીસો એકતાલીસનો અભિગમ ચિંતન અને મનન પર ભાર કેવો લાગે?
આ ખરેખર ધ્યાન આપવા જેવું છે. તે સમયે પણ માનસિક સ્પષ્ટતા અને વિકાસ માટે સક્રિય પ્રયાસનું કેટલું મહત્વ હતું.
હા.
વાત ખાલી માહિતી ભેગી કરવાની નહોતી, પણ વિચારવાની શક્તિ સુધારવાની હતી. એકાગ્રતા, મનન, આળસ સામે લડત. બુદ્ધિ જાણે એક મસલ હોય એમ કસરત કરાવવી પડે.
બરાબર.
કન્વોલ્યુશન શબ્દ ભલે અસ્પષ્ટ હોય, પણ એ ગહન વિચાર તરફ ઇશારો કરે છે. અને આ વસ્તુ આજે કદાચ વધુ જરૂરી છે, માહિતીના ધોધ વચ્ચે ઊંડાણપૂર્વક વિચારવું.
સાચી વાત. અને માનસિક સ્વાસ્થ્ય સાથે જોડાયેલો એક બીજો મજાનો લેખ, હસના રોગો કી દવા.
હા હા, આ તો બહુ જાણીતું છે.
આ લેખમાં હસવાના ફાયદા ગણાવ્યા છે, શારીરિક અને માનસિક બંને. પાચન સુધરે, લોહીનું પરિભ્રમણ વધે.
ફેફસાને કસરત મળે.
હા, અને મન ખુશ રહે તો ખરું જ. એમાં એક ડૉક્ટરનો કિસ્સો પણ છે, જેણે પોતાના દર્દીને દવા સાથે રોજ નિયમિત હસવાની સલાહ આપી હતી.
ઓહ. શું વાત છે! કેટલું સરળ પણ અસરકારક, નહીં?
બિલકુલ.
અને આ માનસિક સ્થિતિની વાત આપણને બીજા લેખ તરફ લઈ જાય છે, પરિસ્થિતિઓ કા પ્રભાવ.
હા, એ પણ વાંચ્યું.
એમાં સમજાવ્યું છે કે આપણો દ્રષ્ટિકોણ, આપણો નજરિયો જ આપણા અનુભવને ઘડે છે.
બરાબર, પેલું બે મિત્રોનું ઉદાહરણ છે ને?
હા, એ જ. બંને સામે સરખી મુશ્કેલી આવે છે. એક નિરાશ થઈ જાય, હારી જાય, દુખી થાય.
અને બીજો?
બીજો એને પડકાર ગણે, એમાંથી શીખવાનો પ્રયત્ન કરે, હિંમતથી સામનો કરે.
પરિણામે બંનેનો અનુભવ સાવ જુદો.
મતલબ બહારના સંજોગો ગમે તે હોય,
આપણી અંદરની પ્રતિક્રિયા અને દ્રષ્ટિકોણ જ નક્કી કરે છે કે આપણે કેવું અનુભવીશું. આ વાત તો કાયમ માટે સાચી છે.
ખરેખર. હવે આવીએ સ્વાસ્થ્ય અને સુખાકારી પર. એક લેખનું શીર્ષક જ એવું છે કે ધ્યાન ખેંચાય, જલ્દી કેસે મર જાતે હૈ.
ઓહો, આ તો જરા ડરામણું લાગે.
હા, મને પણ વાંચીને થોડો આંચકો લાગ્યો. આ લેખ અકાળે મૃત્યુના સંભવિત કારણોની વાત કરે છે.
શું કારણો આપ્યા છે?
જુઓ, લેખક કહે છે, ખોટી જીવનશૈલી, પ્રકૃતિના નિયમોનું ઉલ્લંઘન, શ્વાસ લેવાની ખોટી રીત, ખાસ કરીને મોઢેથી શ્વાસ લેવો, જરૂર કરતાં વધુ ખાવું, પૂરતો આરામ ન કરવો અને
હમ ઓકે. નકારાત્મક વિચારો. નકારાત્મક વિચારો પણ, વાહ.
હા, આ લિસ્ટ જોઈને લાગે કે એંશી વર્ષ પહેલાં પણ લોકો આ બધી બાબતોથી વાકેફ હતા.
બિલકુલ. અને અહીં શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિનો સંબંધ ફરી સ્પષ્ટ થાય છે.
હા.
નકારાત્મક વિચારોને પણ કારણ ગણાવ્યું અને શ્વાસ લેવાની રીત પર જે ભાર મૂક્યો છે એ પણ નોંધપાત્ર છે. બીજો લેખ છે ને, સાંસ કેસે લેની ચાહીએ?
હા, છે.
એમાં શ્વાસ લેવાની સાચી રીત સમજાવી છે. નાકથી શ્વાસ લેવાના ફાયદા: હવા ગળાય, શુદ્ધ થાય, યોગ્ય તાપમાને ફેફસા સુધી પહોંચે.
બરાબર.
અને મોઢેથી શ્વાસ લેવાના ગેરફાયદા પણ કહ્યા છે. ધૂળ, જંતુઓ સીધા ફેફસામાં જાય, સ્વાસ્થ્ય બગડે.
એટલે શ્વસન જેવી મૂળભૂત ક્રિયા પર પણ કેટલી બારીકાઈથી ધ્યાન અપાતું હતું.
હા, આજે આપણે કદાચ આટલું વિચારતા નથી.
સાચી વાત. ઓકે, અહીં સુધી તો બધું સમજાય એવું હતું. પણ હવે એક વાત આવે છે જે ખરેખર અ, અસાધારણ છે, રોમાંચક.
ઓ, શેની વાત છે?
એક લેખ છે, ભારતીય યોગી કી કહાની એક યુરોપિયન કી ઝુબાની.
અચ્છા, કોઈ યુરોપિયનના અનુભવની વાત.
હા, નામ કદાચ જીજી માર્કે જેવું કંઈક આપ્યું છે. એણે લાહોરમાં, તે સમયે ભારતમાં જ હતું, એક અદ્ભુત ઘટના જોઈ.
શું ઘટના?
એક ભારતીય યોગી, નામ હરિદાસ કહેવાય છે, એમને ચાલીસ દિવસ સુધી જીવતા દાટી દીધા હતા.
શું? ચાલીસ દિવસ જીવતા?
હા, વર્ણન ખરેખર વિગતવાર છે. યોગીને સમાધિમાં લઈ ગયા, પછી એક લાકડાના મોટા બોક્સમાં મૂક્યા.
હમ.
બોક્સને તાળું માર્યું અને પછી જમીનમાં ઊંડો ખાડો ખોદીને દાટી દીધું. ઉપર માટી વાળી દીધી અને તેના પર જવ વાવી દીધા, જેથી કોઈ છેડછાડ ન થાય, અને ચોવીસ કલાક સૈનિકોનો પહેરો.
અને બાપરે, આ તો ફિલ્મો જેવું લાગે છે.
પછી પૂરા ચાલીસ દિવસ પછી નક્કી સમયે ઘણા લોકો અને અંગ્રેજ અધિકારીઓની હાજરીમાં જગ્યા ખોદી, બોક્સ કાઢ્યું, તાળું ખોલ્યું.
અને શું હતું અંદર?
અંદર યોગીનું શરીર ઠંડુ, નિશ્ચેતન, શ્વાસ નહીં, નાડી નહીં, જાણે મૃત્યુ પામ્યા હોય એવું.
ઓ, તો પછી?
પણ પછી એમને ફરી જીવિત કરવાની પ્રક્રિયા શરૂ થઈ. માથા પર ગરમ પાણી રેડ્યું, શરીર પર ગરમ ઘીથી માલિશ કરી.
હા.
લેખમાં લખ્યું છે કે યોગીએ સમાધિ પહેલા જીભને તાળવે ચોંટાડી દીધી હતી, પેલી ખેચરી મુદ્રા.
હા, ખેચરી મુદ્રા હોઈ શકે.
અને નસકોરાને મીણ જેવી વસ્તુથી બંધ કર્યા હતા.
હા.
કદાચ આ કોઈ ગુપ્ત યોગિક પ્રક્રિયા હશે, જીવન ઉર્જાને સ્થગિત કરવાની.
હમ, શક્ય છે.
ધીમે ધીમે શરીરમાં ગરમાવો આવ્યો, શ્વાસ ચાલુ થયો, આંખો ખુલી અને થોડા સમયમાં તો વાતચીત કરવા લાગ્યા.
અકલ્પનીય.
ત્યાં હાજર યુરોપિયનો અને બીજા બધા સ્તબ્ધ. ઘણાને તો વિશ્વાસ જ નહોતો આવતો.
આ કિસ્સો ખરેખર અદ્ભુત છે. તે સમય પશ્ચિમમાં ભારતીય યોગ અને તેની રહસ્યમય શક્તિઓ માટે કેવું કુતૂહલ હશે એ દેખાય છે.
હા.
અને એક યુરોપિયનના વર્ણનનો દાવો આને વધુ નાટકીય બનાવે છે. ભલે આજે આપણે વૈજ્ઞાનિક પુષ્ટિ માંગીએ.
પણ વિચારવા જેવું છે કે તે સમયના લોકો આને કેવી રીતે સમજતા હશે? ચમત્કાર, યોગ સિદ્ધિ કે છેતરપિંડી?
હા, આ યોગ વિજ્ઞાનની સીમાઓ અને માનવ શરીરની ક્ષમતાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે.
બરાબર. અને આ જ રહસ્યમય દુનિયાની વાત કરતો બીજો લેખ છે, પરલોક વિદ્યા.
અચ્છા, એમાં શું છે?
એમાં મૃત્યુ પછીના જીવનની શક્યતાઓ, આત્માઓ સાથે સંપર્ક, પેલું મીડિયમશિપ કહેવાય ને?
હા, મીડિયમશિપ.
કોઈ વ્યક્તિ માધ્યમ બનીને આત્માઓ સાથે વાતચીત કરવાનો દાવો કરે. અને બીજી માનસિક શક્તિઓની ચર્ચા છે.
ભારત અને પશ્ચિમ બંનેના સંદર્ભમાં.
હા, the Indian spirit guide જેવા પુસ્તકોનો ઉલ્લેખ પણ છે. જો કે લેખક પોતે સાવચેતી રાખવાની અને ઊંડી તપાસ કરવાની વાત પર ભાર મૂકે છે.
એટલે તે સમયે પણ આ વિષયો પ્રત્યે શંકા અને વિવેચનાત્મક દ્રષ્ટિકોણ હતો.
હા, એવું લાગે છે.
હવે જરા પત્રિકાના વ્યવહારુ પાસા અને તે સમયના સામાજિક સંદર્ભ પર આવીએ.
હા.
આ પત્રિકા ખાલી આધ્યાત્મિક વાતો નથી કરતી, પણ રોજબરોજની મુશ્કેલીઓ પણ બતાવે છે. જેમ કે કાગઝ કી મહેંગાઈ એક નામી નોંધ છે.
ઓ, કાગળની મોંઘારી.
હા, લખ્યું છે કે કાગળના ભાવ આસમાને હતા. જે કાગળ પહેલા બે પોઈન્ટ પચીસ રૂપિયા પ્રતિ રીમ મળતો હતો, તે હવે સાત રૂપિયા પ્રતિ રીમ થઈ ગયો હતો.
હા. બાપરે, ત્રણ ગણો વધારો.
હા, અને આના કારણે પત્રિકા ચલાવવી મુશ્કેલ બની રહી હતી. આ નાની વિગત આપણને ઓગણીસો એકતાલીસના પ્રકાશકોના આર્થિક પડકારોની ઝલક આપે છે.
યુદ્ધનો સમય હતો, કદાચ એની અસર હશે?
હા, એ પણ શક્ય છે.
અને વાચકો સાથેનો સંબંધ કેવો હતો એની ઝલક પાઠકો કા પૃષ્ઠ વિભાગમાંથી મળે છે.
હા, વાચકોના પત્રો.
એ પત્રો વાંચીને ખ્યાલ આવે છે કે લોકો ખરેખર પ્રેરણા લેતા હતા, જીવનમાં બદલાવ અનુભવતા હતા.
શું લખતા હતા વાચકો?
કોઈ લખે કે લેખોથી મુશ્કેલીઓ સામે લડવાની હિંમત મળી, કોઈને આધ્યાત્મિક શાંતિ મળી. એક વાચકે લખ્યું કે પત્રિકા વાંચીને ખરાબ આદતો છોડી દીધી.
વાહ, એટલે અખંડ જ્યોતિ માત્ર પ્રકાશન નહોતું, પણ વાચકો માટે એક માર્ગદર્શક જેવું હતું.
હા, મિત્ર સમાન.
અને અંતે એક વિષય જે તે સમયના લોકોના વિશ્વ દૃષ્ટિકોણ, એમની માન્યતાઓ અને ભવિષ્યની ધારણાઓ પર પ્રકાશ પાડે છે.
કયો વિષય?
યુગ પરિવર્તનની કલ્પના. કલયુગ સમાપ્ત હો રહા હૈ, આવો એક લેખ છે.
શું વાત કરો છો? કલયુગ સમાપ્ત?
હા, લેખ તે સમયની જ્યોતિષીય અને શાસ્ત્રીય ગણતરીઓ, સૂર્ય સિદ્ધાંત, મનુસ્મૃતિના સંદર્ભ સાથે દાવો કરે છે કે કલિયુગ અંતની નજીક છે.
ઓહો, કઈ રીતે?
લેખમાં યુગોની પરંપરાગત ગણતરી કરતા જુદી ગણતરી આપી છે. સામાન્ય રીતે કલયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો મનાય છે ને?
હા.
પણ આ લેખ દલીલ કરે છે કે શાસ્ત્રો મુજબ એ બારસો દિવ્ય વર્ષ, એટલે કે બારસો ગુણ્યા ત્રણસો સાહીઠ બરાબર ચાર લાખ બત્રીસ હજાર નહીં, પણ ત્રણ લાખ સાહીઠ હજાર માનવ વર્ષનો છે.
અચ્છા.
અને આ ગણતરી મુજબ લેખક દાવો કરે છે કે કલયુગનો અંત ખૂબ નજીક છે, કદાચ ઈસવીસન ઓગણીસો તેતાળીસની આસપાસ.
ઓહ, આ તો મોટી વાત કહેવાય.
હા, અલબત્ત આપણે અહીં ફક્ત સ્ત્રોતમાં શું છે એની નોંધ લઈએ છીએ, આ દાવાઓનું સમર્થન કે ખંડન નથી કરતા.
બરાબર બરાબર.
પણ આ લેખ બતાવે છે કે તે સમયે લોકો સમયના ચક્રો, યુગ પરિવર્તન અને ભવિષ્ય વિશે કેવા વિચારો ધરાવતા હતા, શાસ્ત્રોનું અર્થઘટન કેવી રીતે કરતા હતા.
અને આવી ભવિષ્યવાણીઓની સમાજ પર કેવી અસર થતી હશે?
એ પણ વિચારવા જેવું છે.
ઈશ્વર પાસે શું માંગવું એના ચિંતનથી લઈને તેજ કરવી, હસતા રહેવાના ફાયદા, શ્વાસ લેવાની સાચી રીત.
બુદ્ધિ કેવી રીતે અને પેલી હચમચાવી દેનારી યોગીની વાર્તા.
હા, સાથે કાગળના ભાવ વધારા જેવી વાસ્તવિક સમસ્યાઓ અને કલયુગના અંતની ભવિષ્યવાણી પણ. ખરેખર અદ્ભુત મિશ્રણ.
બરાબર.
તો આ બધાનો સાર શું? શું જાણવા મળ્યું આમાંથી?
મને લાગે છે કે આ સ્ત્રોતો આપણને એંસી વર્ષ પહેલાના ભારતીય સમાજના મનમાં ડોકિયું કરવાની અમૂલ્ય તક આપે છે.
હમ
આપણે તેમના વિચારો, ચિંતાઓ, શ્રદ્ધાઓ, જ્ઞાનની ઝલક મેળવી શકીએ છીએ. એમાં કેટલાક શાશ્વત સત્યો છે, જેમ કે આંતરિક શાંતિ, સકારાત્મક દૃષ્ટિકોણ, લોભથી બચવું, જે આજે પણ એટલા જ પ્રસ્તુત છે.
ખરું.
તો બીજી તરફ તે સમયના વિશિષ્ટ દૃષ્ટિકોણ અને માન્યતાઓ પણ છે. યુગ પરિવર્તનની ગણતરીઓ કે યોગીની ઘટનાનું વર્ણન.
આ બધું મળીને ઇતિહાસના તે સમયની આપણી સમજને વધુ ઊંડી બનાવે છે.
વધુ જીવંત બનાવે છે. તે તંદુરસ્તી વિશે હોય, આધ્યાત્મિકતા વિશે હોય કે પેલી જીવતા દાટી દેવાયેલા યોગી જેવી અસાધારણ ઘટનાઓ વિશે, આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં કેટલા સુસંગત લાગે છે?
હમ, સારો સવાલ છે.
શું ઓગણીસો ને એકતાલીસની કોઈ સલાહ, કોઈ વિચાર કે કોઈ વાર્તા એવી છે જે આજે પણ આપણને સ્પર્શી જાય, આપણને વિચારવા મજબૂર કરે? આ પ્રશ્ન પર શાંતિથી વિચારવા જેવું છે. કદાચ ભૂતકાળના આ અવાજોમાં આપણા વર્તમાન માટે પણ કોઈ સંદેશ છુપાયેલો હોય.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.